માતાજી મિત્રો, જય માતાજી માહીબેન.
જય માતાજી.
કેમ છો, મજામાં ને? તો આપણે શું કામ કરવાનું છે આજ? વાડીએ જવાનું છે. વાડીએ નીંદવા જવાનું છે. શું કરવાનું છે?
વાડીએ નીંદવા જવાનું.
આપણે જો તૈયાર થઈ જશે. માહીબેન જો કેવા ભીરા છે હજી, એમ તો નાયા ધોયા નથી, હજી જાગ્યા છે. માહીબેને ખાલી સાદું દૂધ પીધું છે. અને હવે વાળ અમારે બેનને નથી કપાવવાના, મોટા કરવાના છે, એટલે થોડાક દી તો આમ એવા રહેશે. હા, પછી પાછા સોટે આવે એવા થઈ જાય ને પછી નહીં વાંધો આવે. જે સોટે બહુ નથી થાય, આ મોટી આવતી એટલે થોડાક વિખાઈ ગયેલા હોય માથું ને એવું. હાલો હવે આપણે વાડીએ જવાનું છે. વાસી કામ તો થોડું ઘણું થયું છે ને થોડું ઘણું હજી બાકી છે, પણ હવે આપણે નીંદવા જવાનું છે એટલે આપણે હાલતા થઈ જવાનું. માહીબેન એને ઘરે જ રહેવાનું છે. કમાઈ
આવું ચાલે.
બાળ મંદિરે જવાનું છે.
હાલે આવું.
એને બાળ મંદિરે જવાનું છે ને આજ કે વાડીએ આવું છે. ખોટું ખોટું કીધું ને તે હાસુકલું થઈ ગયું કે હવે વાડીએ આવું છે. વાડીએ નથી આવવાનું હો. બાળ મંદિરે જાહે માહી, મારા તો મમ લાવશે કા? આપણે વાડીએ જવાનું, માહીને બાળ મંદિરે જવાનું છે. ચાલો હવે આપણે વાડીએ જઈએ, ધીમે ધીમે હાલતા થઈ જઈએ. હાલીને જવાનું છે એટલે હાલીને વાડીએ પૂજી જશે ને આપણે બુશર્ટને એવું પહેરી લીધું છે ને હવે આપણે મંડાવાનું છે વાસીદું કરવા. જો બે કરજા કેવું વાસીદું પડ્યું છે. આજ મારા હારાને દવા છાંટવાની હતી એટલે એ વીઆઈ જશે ભાગ્યમાં અને વાસીદું નથી કર્યું, તો આપણે રોહિત આવે ત્યાં ફટાફટ વાસીદું કરી નાખ્યું, પછી આપણે એના હારે ભાગ્યમાં જવાનું છે નીંદવા. આપણે અહીંયા માંડવી નીંદવી છે ને ન્યાય જાય છે કપાસ નીંદવા. આપણે ગાડી હોય ને કોઈક બે જણા હોય હથવારો તો ના આવી જાય, નકર આપણે કઠેમાં માંડવી નીંદવી. તો જો વાળવાનું બધું વેરણ શેરણ પડ્યું છે અને વાસીદું ને એવું બધું પડ્યું છે બધી બાજુ. જો વેરણ શેરણ પડ્યું છે. તો હાલો આપણે ફટાફટ બધું કામ કરી નાખ્યું કે રોહિત આવી જાય. જો આ દૂધનું કેન છે, પછી દૂધ ડેરીએ દઈ આવે અને પછી આપણે જો આ પપને દાદા તૈયાર કરીને ગયા છે મારા હારા, લઈને આપણે જવાનું છે ભાગ્યમાં. તો હાલો આપણે ફટાફટ વાસીદું કરી નાખ્યું. આજે હું તો થોડીક નિરાતે આવી, દાદા વાસીદું કરી નાખશે, પણ જેને દવા છાંટવા જવાનું હતું ને તે મૂકીને વહી જશે. તો હાલો હવે આપણે જ કરવાનું છે, તો ફટાફટ કરી નાખ્યું. આપણે જો વાસીદું ને એવું બધું કામ કરીને ભાગ્યમાં નીંદવા આવતા રહ્યા છે. અને જો આપણે એટલા સાહ નીંદી નાખ્યા છે, જે આ કપાય રહ્યો ને આન પણ ભાગનો અહીંથી તે આપણે આ સાહ લઈ ગયા, આપણે નીંદી વાળા સાહ લઈ ગયા અને બાકીનો જો આવડો આ બધા બાકી છે. અને જો આવી કોળીઓ એટલી એટલી થાય છે એવું ખડ છે. જો એટલો પટ્ટો બાકી છે અને અહીંથી એટલું નીંદી નાખ્યું છે. તો હાલો આપણને રોહિત નાસ્તો કરવા હાથ કરે છે. 11 વાગી ગયા છે, તો આપણે થોડોક નાસ્તો કરીએ, પછી પાછા મંડાઈ જઈએ. નાસ્તો કરીને આપણે શેઠે ખડ વાઢવાનું હતું, તો આપણે જો ફાઇનલી એક ગાંહડી ખડ વઢાઈ ગયું છે. હવે આપણે એકાદો સોડો માંડવીનો ખેહી અને જોઈ લેવી કેવી બેઠી છે, કારણ કે આપણે ઘરનામાં તો સોડો ખેહો છે, એમાં તો હજી બહુ નથી બેઠી. તો આપણે અહીંયા ખેહી જ નથી કોઈ દિવસ, એટલે આપણે આજે જોઈ જોઈ આપણે નથી ખેહી, પણ અહીંયા જો કોક હાથ મારી ગયેલું છે, બે છોડવા ખેહી ગયેલા છે. તો હાલો આજે આપણે પણ જોઈ લેવી ખેહીને છોડવો કેવી બેઠી છે. તો માંડવી તો જો સરસ બેસી ગઈ છે એક છોડવામાં, ઘણા બધા કહેવાય ને કે શીંગના ઓલા છે, પણ હજી દાણા નથી સડ્યા, કારણ કે બધી કૂણી છે. જો ગરભોળા છે, સિંગ તો ઘણી બેસી ગઈ છે, પણ હજી દાણા નથી સડ્યા, એટલે જે આપણે હમણાં ઓળો નહીં થાય. ઓળો ખાવા માટે હજી થોડીક વાટ જોવી પડશે. હજી 10 દિવસ વયા જાય ને એટલે આપણે પછી જોવાનું જ નહીં, પછી અસલ ઓળો થાય એવી જ હશે. એટલે હાલો હજી આપણે નહીં ખેહી. આ છોડો એક છે, એમાં કોક દાણા હોય આ શીંગમાં તો ખાઈ લઈએ, નકર પછી આપણે નીણમાં જવા દઈએ. અને હવે આપણે હમણાં નહીં ખેહવી. તો હાલો હવે આપણે શું કરવાનું છે, નીણ વટાઈ ગઈ છે અને 11:45 થઈ ગયા છે, એટલે લગભગ તો હવે ઘરની વાડીએ જ જવાનું થાય. તો હાલો હવે આપણે જો આ ગાહડી લઈને રોહિતની પાસે જ આવી, પૂછતા આવી કે હવે ક્યારે ઘરે જવાનું છે. પહેલાં ઘરની વાડીએ અને પછી ઘરે. તો એ બીજા ખેતરમાં દવા છાંટે છે. તો હાલો આપણે ફાઇનલીને આંટો મારતા આવી.